તો દર્શક મિત્રો, હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ નિમિત્તે ભુજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કરાયું શ્રદ્ધાસુમન. ભારતીય બંધારણના ઘડવૈયા એવા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે સમાજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા આંબેડકર ભવન ખાતે તેમની પ્રતિમાને હારારોપણ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરી અને મનાવાયો હતો. જેમાં તેઓના કહેવા મુજબ સમાજના યુવાનોને ડોક્ટર બાબા સાહેબે કરેલા કાર્યથી અવગત કરાવવા તેમજ તેમના જીવનમાંથી પ્રેરણા લેવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બસોથી વધુ લોકો જોડાયા હતા.
હા હા આજે તારીખ છ ડિસેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો પરિનિર્વાણ દિન. તેથી અમે ભુજના યુવાઓ તથા ભુજના જેટલા સ્ટુડન્ટો છે તેમને મળી અને ભુજ ભુજ મધ્યે ડૉક્ટર આંબેડકર ભવનમાં તેમને શ્રદ્ધાંજલિ તથા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરે છે, જેથી યુવાઓને બાબા સાહેબના કરેલા કાર્યો તથા સમાજ માટે કરેલા કરેલા કાર્યો તેમને ધ્યાનમાં પડે અને બાબા બાબા સાહેબની બધાને જાણ મળે. તથા આજે આજના યુગમાં એ મહાપુરુષ જેને સમગ્ર ભારતમાં તે બધું કરી ગયા તેની જાણ ભારત દેશમાં જ ઓછી છે, તેની જાણ બધાને થાય તેના માટે તેની જાણ બધાને થાય તથા તેના કરેલા કાર્યો બધાને બધાને જાણકારી થાય તેના માટે ભુજ મધ્યે ડૉક્ટર આંબેડકર હોલમાં બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ તથા પુષ્પાંજલિ અર્પણ કરવાનું કાર્ય ભુજના યુવાઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં આ કાર્યક્રમમાં આશરે બસો જેટલા યુવાનો જોડાયેલા છે તથા ભુજ મધ્યના હિરજીભાઈ સીજુ, બીડી મહેશ્વરી, સુમરાસરના તલાટી તથા ભાવેશભાઈ, દીપકભાઈ જેવા આગેવાનો બધા જોડાયા છે. યુવાનો દ્વારા મુખ્ય હેતુ કરવાનો કાર્યક્રમ, કારણ કે બાબા સાહેબે બાબા સાહેબનો એક વિધાન છે કે મેને મેરી જિંદગી મેં બહોત કાર્ય કિએ, અબ મેરે અધૂરે કાર્ય પૂરે કરને કે લીએ યુવાનો કો આગે આના હોગા. અને સમાજનું કોઈ પણ કામ હોય તેનામાં યુવાઓ જેટલો ફાળો આપી શકે ને એટલો ફાળો કોઈ નથી આપી શકતા. એટલે બાબા સાહેબના વિધાનને ધ્યાનમાં લઈ એટલે બાબા સાહેબના જેટલા કાર્યો છે યુવાનો દ્વારા આજ યુવાનો દ્વારા યોજવામાં આવે તથા યુવાનોને પ્રોત્સાહન મળે તેટલા માટે યુવાનો દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.